અમદાવાદ ખાતે Gujarat Mineral Development Corporation Limited જીએમડીસીના અધિકારીઓ માટે જાગૃતિ વધારવાના હેતુથી એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવ ધોલેરા સ્થિત International Centre of Excellence in Mining Safety and Automation ખાતે કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર ઓથોરિટી અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના વરિષ્ઠ અધિકારીઓએ હાજરી આપી હતી. સીજીડબલ્યુ તરફથી ડોક્ટર રતિકાંત નાયકે તેમની વૈજ્ઞાનિક ટીમ સાથે ભૂગર્ભ જળ સંશ્લેષણ ધોરણો, એનઓસી પ્રક્રિયા અને મોનિટરિંગ પ્રોટોકોલ અંગે માર્ગદર્શન આપ્યું હતું. ખાણકામ તથા પર્યાવરણીય શાસનના મહત્વ પર ભાર મૂક્યો હતો. જીપીસીબી તરફથી યોજાયેલા સત્રમાં મેહુલ પટેલે એક્સજીએન 20 પોર્ટલની કામગીરી રજૂ કરી હતી, જેમાં ઓનલાઈન સબમિશન અને સરળ પદ્ધતિઓ સાથે ઉદ્યોગોને આવતી મુશ્કેલીનો ઉકેલો રજૂ કરવામાં આવ્યો હતો. આ વર્કશોપમાં બિઝનેસ અને સસ્ટેનેબિલિટી રિપોર્ટ પર ખાસ સત્ર યોજાયું હતું, જેમાં ઈએસજી લીકેજ માહિતી ખુલાસા, ડેટા મેનેજમેન્ટ અને પક્ષ ખાતરી અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જીએમડીસીના વરિષ્ઠ અધિકારીઓએ સ્વાગત રે અને ચિરાગ શાહે જીએમડીસીની પારદર્શિતા, નિયમનકારી પાલન અને ટકાઉ સંસાધન વ્યવસ્થાપન પ્રત્યેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં ગુજરાતના ખાણકામ ક્ષેત્રના પર્યાવરણીય સંભાળને આગળ વધારવા સીજીડબ્લ્યુએ, જીપીસીબી અને આઈસીઈએમના સહયોગથી પ્રયાસો દર્શાવવામાં આવ્યા હતા.